પવિત્ર રમઝાન માસના ત્રીજા રોજાના દિવસે ડભોઈ જુમ્મા મસ્જિદમાં ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે અકીદતમંદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પવિત્ર રમઝાન માસના ત્રીજા રોજાના રોજ ખાતુને જન્નત સૈયદ ફાતેમા જોહરાના યૌમે વિશાલ ઉર્સ નિમિત્તે ડભોઈ જુમ્મા મસ્જિદ ખાતે રોઝા ઇફતારીનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે મૌલાના અનવર અશરીફે પોતાના બયાનમાં સીરતે ફાતેમા પર પ્રકાશ પાડતા જણાવ્યું કે મા ફાતેમા સલામુલ્લાહ અલૈહા મોહમ્મદ સાહેબની દીકરી અને મૌલાના અલી મુશ્કિલ કુશા હઝરત અલીના ધર્મપત્ની તથા સોહદાએ કરબલા સૈયદ હુસેનના માતા, જન્નતી ઓરતોના સર- સરદાર સૈયદના ફાતેમા માટે ઇસ્લામના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબ એવું કહેતા કે ફાતેમા મારા જીગરનો ટુકડો છે. મૌલાના અનવર અશરફીએ ઉમ્મુલ મો- મોમિન સૈયદા ફાતેમા સલામુલ્લાહ અલૈહાની બર બારગાહ જુમા મસ્જિદમાં મોટી સંખ્યામાં અકીદમંદો ઉપસ્થિત રહી સમગ્ર મુસ્લિમ સમાજ સહિત દેશ માટે દુઆ ગુજારી હતી.
इस्लाम को इस बात की खबर दी जाती है कि आज रमज़ान मुबारक की तीन तारीख है और तीन तारीख को सैयदा फ़ातिमतुज़ ज़हरा रज़ी अल्लाह ताला अन्हा, जो जन्नती औरतों की सरदार है, सरकार की बेटी है, जिसका बड़ा एहसान है इस्लाम पर, सैयदा फ़ातिमतुज़ ज़हरा रज़ी अल्लाह ताला अन्हा की विसाल का दिन है। तो सैयदा की बारगाह में अकीदत के नजराने पेश करने के लिए डभोई की जामा मस्जिद के अंदर आज इफ्तार का प्रोग्राम रखा गया है। अल्लाह पाक सैयदा फ़ातिमतुज़ ज़हरा के सदक़े में हम सब के रोज़ों को कबूल फरमाए और आलम इस्लाम के मुसलमानों की इज़्ज़त व आबरू, माल जान, ईमान और अकीदे की हिफाजत फरमाए और हमारे मुल्क हिंदुस्तान की भी अल्लाह ताला हिफाजत फरमाए। आमीन। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि।